હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? જો સન્ડે છે, સવારના 7:45 વાગ્યા છે, 8માં થોડીક વાર છે અને નાસ્તો લઈ લીધો છે. ચા, રોટલી, માખણ, અથાણું. તો એકલી એકલી છું, છોકરાઓ હજી બે સૂતા છે, પણ ચાની સાથે બા નથી આજે. પણ કાંઈ નહીં, એ જોઈ લઈએ. ચલો, આવતીકાલે મંડે બેવને મેથ્સની એક્ઝામ છે, એટલે મને એમ લાગે છે કે આજે નાસ્તા પાણી કરીને કામકાજ પતાવીને મારો આખો દિવસ આજે મેથ્સમાં જ જવાનો છે. કેમ કે એ બે ઉઠે ને ત્યાં હું બધું કામ પતાવી દઉં, પછી ઉઠે ને એટલે બેવને નાસ્તો પાણી કરાવીને પછી મારે ખાલી ભણાવવાના રહે. એટલે પછી અને કાલ સેન્ડવિચ કરી હતી ને તો થોડીક પડી છે, મતલબ બે સેન્ડવિચ થાય ને એટલી બ્રેડ પડી છે. તો પૃથુ એમ કહીશ હું બપોર સેન્ડવિચ ખાઈશ. તો અમારા મા દીકરીની રસોઈ છે, તો જોશું કંઈક કરી નાખશું, ભાખરી કે રોટલી કંઈક ને શાક એકાદું એવું છે. તો ચલો હું ફટાફટ નાસ્તો કરી લઉં, પછી છોકરા ઉઠે પછી જોઈએ આગળ આગળ અમે ત્રણેય એકલા આજે શું કરીએ છીએ. જેમ કાલે કર્યું એમ આજે કરવાનું છે, એકલા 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 આખો દિવસ. જો 11:45 થઈ ગયા છે, હું 9:30 ફ્રી થઈ ગઈ હતી બધું કામકાજ પતાવીને, અને પછી બેવ છોકરાઓને ભણાવ્યું. 11:30 બેવ ભણી રહ્યા, હવે બેવ ગયા છે રમવા, થોડીક વાર રમી આવે તેમાં રસોઈ થઈ જાય. આજે મારે બનાવવાનું છે ભીંડાનું શાક અને બાજરાનો રોટલો મારી એકલી માટે, અને બટેકા પડ્યા છે, કાકડી ટમેટા બધું છે, અને થોડીક બ્રેડ પડી છે. તો બે છોકરાઓને અત્યારે સેન્ડવિચ જ ખાવી છે, તો એ બેવને બનાવી દઉં સેન્ડવિચ અને હું મારું બનાવું ભીંડાનું શાક અને બાજરાનો રોટલો. કેમ કે પછી આપણને બહુ સેન્ડવિચમાં કાંઈ હાંજ પડે નહીં. પછી જો ખાઈ લઈએ વધારે હોય તો પણ 2-4 સેન્ડવિચ થશે તો બે કદાચ ખાઈ લેશે, એટલે વધારે હોય તો ખાઈ લઈએ એમ ના નહીં, પણ પછી પાછું રોંઢે કંઈક ખાવું પડે. એટલે ચલો આપણે ભીંડો કટ કરી નાખીએ અને પેલું રસોઈ બનાવી નાખીએ. 11:45 થઈ ગયા છે તો પછી જમી લેવાય. છાશવાળો ભીંડો બનાવું ને બાજરાનો રોટલો બનાવું ને એટલે છે ને મારે ચોળીને ખવાય. જો ભીંડાનું શાક, કેરીની કટકી અને રોટલો રેડી છે. અહીંયા દીવાબેન જમે છે અને ભગવાનને ધરાવી દઉં અને પછી હું જમી લઉં, કેમ કે કેટલા 12:45 થવા આવ્યો જ. પૃથુભાઈ હજી રમે છે. આપણે આપણું કામ પતાવી દઈએ. એની મેં 2 સેન્ડવિચ કરીને અને મૂકી દીધી છે, આવે એટલે જમી લેશે. કેમ સારી બની છે? યમ્મી.
એકવાર તમે ટેસ્ટ.
નહીં નહીં, મન નથી કરવી, મેં ખાધી હતી કાલ સાંજે પટેટો વાળી.
કુંભરવાડી.
બટેટો કુકુંબર બધું જ નાખ્યું તું. હું મારી કઈ પ્લેન ન હોય બેટા.
આવાડી આવી.
હા, એવી એવી જ ખાધી હતી. ચલો, જો હજી કઈ રહી છું ત્યાં આવ્યા ભાઈ. ચલો જમી લેવું ને.
ચલો.
હવે ભગવાનને થાળ બાળ ધરાવીને જમી લઈએ અને પછી પાછું વાંચવા માંડીએ. કેમ દીકુ?
હા,
બોલું તો ડિસ્ટર્બ થાય એટલે. જો દીવાબેનને છે ને મેં ડિવિઝન કરવા બેસાડ્યા હતા ને, તો મેડમ છે ને એનો પીલો લઈ આવ્યા. આ પીલો છે દીવા પાસે, તો આમાંથી ટેબલ્સ જોઈ જોઈને ડિવિઝન કર્યા.
રીડ કરું પછી લખું.
આના સારો મતલબ આમ કામનો છે. નાના બચ્ચાઓને વધારે કામનો,
મારી માટે ટેબલ્સ,
બધું શીખતા જાય અને કરતા જાય.
મારી માટે ટેબલ્સ.
દીવાબેનને ટેબલ્સ માટે પણ આને વોશ કરવો પડે એમ છે, દીવા ગંદો થઈ ગયો છે,
તો કાલે નાખ દે, નાખ દો.
કાલે ધોઈ નાખીશ. ઓકે, જો છમાં થોડીક વાર છે પણ હજી પૃથુને વધારે છે. કા પૃથુ?
મેં તો કરી લીધું બધું.
તારું થઈ ગયું, હવે તારે જાવું હોય જ જા.
મને ખબર છે.
હા
માથું.
હા, જા કોમ લેતી આવ.
તમને એક વાત
સરસ જ છે, જા એમને જવું હોય તો સરસ જ છે, નથી જરૂર. એ ભલે રહી પીન રેવા દે.
સર, તમે સરખી નાખજો.
સ્વામિનારાયણ. હા લાવ.
તમને ખબર, હું રાતે સુતી, મમ્મી એટલો અંબોડો લઈ દીધો, ઉઠો ને એટલું બધા વાળ મારે અને એક એવી એવી પોટલી ભરેલી હોય.
પેલા પરાઠા બનાવતી હતી, પરાઠાનો લોટ બાંધ્યો, મતલબ બાંધ્યો નહોતો, કાઢ્યો લોટ, પછી આખું જીરું નાખ્યું અને મીઠું નાખ્યું અને મોણ નાખ્યું. પછી મને એમ થયું પાલક મેથી પડ્યું છે એટલે એને ઈ નાખીને થેપલા કરું તો ઈ બાને એટલું ખવાય એમ વિચારીને ઈ નાખ્યું. તો તને શું ખાવું તું?
કોઈ પણ ચાલે.
બે હાલે ને?
હમ.
તો થેપલા છે. ઓકે, તારા માટે મેં રસ કાઢ્યો છે,
હમ. ર.
રસને થેપલું ચાલશે ને?
ચલેગા.
અને કાલે, આવતીકાલે છે અગિયારસ, તો તું રહેવાનો? રહેવાનો?
હા.
તો મમ્મી હું થેપલાને ચા ખાઈશ, દીવા દૂધને થેપલા ખાશે અને તું રસને થેપલા ખાઈશ.
જો પૃથુભાઈ જમે છે, દીવાબેન જમે છે, અને મેં છે ને આમ કરીને અથાણું લેવા ગઈ ને આમાંથી હા ચામાં થોડુંક પડ્યું.
એક વાત કહું?
બોલ ને.
મમ્મીએ પરાઠા બનાવ્યા અને સોચ્યું મેકડી જાય, ગાડી પડી છે તો.
તને જો પેન વાગી હતી ને અહીંયા આંખ ઉપર લીટો પેનનો પડી ગયો છે.
ખબર છે, નાઈસ લાગે છે.
નાઈસ લાગે છે,
આઈલાઈનર લાગે.
આઈલાઈનર લાગે છે. એને કેટલી ખબર પડે છે કે નાઈસ લાગે છે, આઈલાઈનર લાગે છે. તો ચલો બધા જમવા આવી જાઓ. તો છે ને કાલના વિડીયોમાં કોઈની કમેન્ટ છે કે મજા આવશે એકલા એકલા એમ. તો અમને નોર્મલી છે ને એકલા ગમે નહીં,
આખી ફેમિલી તો ગમે.
બધા હોય ને તો ગમે. જો વાગી ગયા છે 9:20 થઈ છે અને નાહી ધોઈ લીધું છે, છોકરાએ બે નાહી ધોઈ લીધું છે અને સુવાનો ટાઈમ, મતલબ સુવડાવી દઉં હવે. તો મને તો બધી રિસેન્ટલી કમેન્ટ બતાવે, પણ મારા જૂના વ્લોગમાં મેં કોઈની કમેન્ટ વાંચી કે તમે બહુ હાર્ડવર્ક કરો છો અને છોકરાને બહુ ટાઈમ આપો છો એમ. તો લાઈક ગમે એમ કોઈક અપ્રિશિએટ કરે આપણને તો આપણને ગમે, ઓફકોર્સ ગમે. તો મને બહુ ગમી કમેન્ટ. પણ જો કે મારું એવું માનવું છે કે બધા મમ્મી પપ્પા હોય બધા છોકરાઓ પાછળ ટાઈમ પૈસા બધું ખર્ચતા જ હોય, એટલે બધાને જો કે આપણે મતલબ બધા ઓલ મધર્સ ને ફાધર બધાને અપ્રિશિએટ કરવા જોઈએ, કેમ કે બધા પોતાનો ટાઈમ આપે છે, બધું કરે છે, ત્યારે છોકરાઓ આપણે મોટા કરીએ, બધી વાત છે. બોલતા નથી આવડતું, બોબડાઈ જઈશ પણ <laughs> એવું છે. કેમ દીકુ? મતલબ એમ બધા મમ્મી પપ્પા છોકરા પાછળ ટાઈમ ખર્ચતા હોય, બધું જ એને પૂરો ટાઈમ આપતા હોય, ભણાવતા ગણાવતા હોય, ખવડાવતા પીવડાવતા હોય સારું, એટલે બધાનું હોય જ. પણ મને ગમી કમેન્ટ અને હું સોરી હું નામ ભૂલી ગઈ, પણ કંઈક સારું એવું નામ હતું. અને બીજું એમ કહેવાનું કે ચલો હવે છોકરાઓને બેને સુવડાવી દઉં અને આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરું. કાલે મમ્મીને વિવેક આવી જશે ને તો કાલે છે ને ઘણા બધાની હમણાંથી મેં કમેન્ટે કોઈની વાંચી, હું વાંચી લેતી હોય મતલબ, પણ વ્લોગમાં નથી હમણાં કોઈની કમેન્ટ વાંચી, તો હું યાદ કરી કરીને બધાની નામ સાથે વાંચીશ. પણ જો તોય કોઈની ભૂલાઈ જાય ને તો ફરીથી એકવાર કમેન્ટ કરી દેજો. પણ મને એમ છે કાલ વિવેક આવશે ને તો કાલે જ હું લઈશ કમેન્ટ, એવો વિચાર છે. આજનો vlog નાનો છે આઈ નો, પણ આજે એકલી છું તો મને એમ થયું એકલી છું એના કરતાં વિવેકને બધા હોય જોડે તો મજા આવે કમેન્ટ વાંચવાની એમ.
અને તમે બધા સરસ કમેન્ટ કરો છો, મને મજા આવે છે. હું રોજ બધાની વાંચી જ લઉં છું, પોસિબલ હોય તો જવાબ આપી દઉં છું. પણ એમાં એવું છે, હમણાં મારે એક્ઝામ ચાલે છે ને એટલે મારે થોડુંક બધું ડામાડોળ થઈ જાય, પણ તોય હું મેનેજ કરી લઉં છું, વાંધો નથી આવતો. કેમ કે સવારે હું ફ્રી થાઉં ને 9, 9:30, પછી મારે એક તો જો માનો કે 2, 2.25 કલાક તો મારે યોગામાં નીકળી જાય, જાય આવું ને 1.5 કલાક ત્યાંનો, અને પછી જે બચે ને એ પછી આવીને રસોઈ બનાવું, રસોઈ બનાવીને જમીએ, પછી છોકરાઓ આવે તો એ જમે ને બધું લંચ બોક્સ ને બધું લાવ્યા હોય બધું આપણે ધોઈએ ને સરખું બધું કરીએ ને કપડાં બપડા હોય બધું ઘડી કરીએ ને બધું કામ કરીએ ને ત્યાં 1:45, 2 તો થઈ જ જાય છે. પછી થોડીક વાર આડા પડીએ, પછી પાછા ઉઠીએ, પછી હું વિડીયો એડિટ કરતી જાઉં અને છોકરાઓને ભણાવતી જાઉં, પછી પાછો સાંજના ટાઈમે વિડીયો મૂકવો હોય, એટલે બધું મારું થોડુંક એમનેમ હાલતું હોય, પણ તોય ગમે એમ કરીને મેનેજ થઈ જાય છે, એટલે વાંધો નથી આવતો. તો પછી કમેન્ટ લેશું અને આ સાથે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરું છું. તો જો વિડીયો મારા ગમતા હોય ને તો પ્લીઝ એને બધા તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી બધાને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોનો એન્ડ થઈ ગયો હતો, પણ મને પાછું યાદ આવ્યું કે એક કમેન્ટ છે દીપ્તિબેનની કે તમે તમારા રેસીપી વિડીયો શેર કરજો. તો હા જરૂર, કેમ કે હું એવું કંઈક વિચારું છું, પણ હું એવું વિચારું છું કે જો હું અત્યારે એ બધું કરીશ ને મતલબ તો મારે પછી એમાં થોડો ટાઈમ લાગી જાય, કેમ કે એ બધું થોડુંક ટાઈમ કન્ઝ્યુમિંગ હોય. તો હું એવું વિચારું છું કે હમણાં 7 કે 8 માર્ચે આ બેઉને વેકેશન પડે ને પછી હું વેકેશનમાં થોડાક રેસીપી વિડીયો બનાવીશ અને રેસીપી શેર કરીશ. કેમ કે અમારા ઘરે કાંદા લસણ વગરની હોય એટલે એમાંય ઘણા લોકોને બેનિફિટ મળે કે જે લોકો ન ખાતા હોય એ લોકોને સારું પડે કે ઇઝી મતલબ જોવા મળે એમ. તો હું જરૂર શેર કરીશ અને thank you for suggestion. અને તમારે શું જોવું છે, કેમ તમે કીધું કે રેસીપી વિડીયો જોવા છે, એમ બીજી બધી ઓડિયન્સને કહું છું કે તમારે શું જોવું છે એ તમે કહેજો, તો એ પ્રમાણે અમને બતાવવાની ખબર પડે.
વેકેશનમાં થોડા બહુ ચેલેન્જ વિડીયો બી બનાવશું.
એ ચેલેન્જ વિડીયો આપણને ન ફાવે, રેસીપી ફાવે આપણને, કેમ કે આપણે આપણી રીતે થોડું ઘણું દઈ શકીએ એમ.
અમને કેકની રેસીપી આવડે છે તો એ બી શેર કરશું.
ચલો, તો હવે મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં. See you, bye.
Bye, Tata, good bye.
જય Swaminarayan.
જય પોઢે પ્રભુ સકળ મુનિ કેશામ. બાય.